HM KITCHENમાં આજે આપણે બનાવીશું મેથીના ભજીયા, તે પણ થોડાક અલગ ટેસ્ટ સાથે અને બજારમાં મળે છે તેવા જ bhajiya રેડી કરીશું. તો તેની માટે મેં એક વાસણ લીધું છે. તે વાસણની અંદર મેં એક વાટકો જેટલી મેથી અને કોથમરીને ઝીણી સમારી અને ધોઈ અને સાફ કરીને લઈ લીધી છે. મેથીને ભાજી અને કોથમરીને લીધા બાદ તેની સાથે એક ઝીણી સમારેલી ડુંગળી એડ કરવાની છે. મેં અહીં આ રીતે ઝીણી સમારી અને લઈ લીધી છે. તેની સાથે સાથે મેં અડધી વાટકી જેટલા ઝીણા ટમેટાં અને બે લીલા મરચાં સમારીને તૈયાર રાખ્યા હતા, તે પણ હું અત્યારે લઉં છું. તમે આમાં તમારી રીતે કોઈ પણ વેજીટેબલ વધારે ઓછા કરી શકો છો, પણ આ રીતે અને આ વેજીટેબલ સાથે બનાવશો તો ટેસ્ટ એકદમ સરસ આવશે. ત્યારબાદ તેની અંદર આપણે આખા ધાણા એડ કરવાના છે. આખા ધાણાથી પણ ભજીયાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. બજારમાં આપણે જે bhajiya ખાઈએ છીએ એમાં પણ આખા ધાણા મળે જ છે આપણને. અને તેની સાથે સાથે મેં એક ચમચી જેટલું લસણ ક્રશ કરી અને લીધેલું છે, કે લસણ આપણે એકદમ લસણની પેસ્ટ નથી લીધી, મેં તેને આ રીતે અધકચરું ક્રશ કરી અને લઈ લીધું છે. ત્યારબાદ એક આદુના ટુકડાને મેં ખમણીની મદદથી ખમણી અને લીધેલું છે. હવે આ બધા વેજીટેબલ બે વાટકી જેટલા છે, તો હવે હું અહીં ત્રણ વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશ. ચણાનો લોટ મેં પહેલાં ચાળી અને રેડી રાખ્યો હતો. તો મિત્રો, તેનું પણ ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ ચણાના લોટની વસ્તુ કોઈ પણ બનાવીએ ત્યારે તેને ચાળી લેવું. હવે તે ચણાના લોટની ઉપર મેં મીઠું એડ કર્યું છે અને મીઠા ઉપર અડધી ચમચી ખાવાનો સોડા એડ કરવાનો છે. આ પ્રોસેસ કરીએ તે પહેલાં મેં ગેસ ઉપર તેલ તમને બતાવ્યું, તો મેં તેલને ગરમ થવા મૂકી દીધું છે. તો આપણે જે ચણાના લોટને મિશ્રણ તૈયાર કરીશું, બેટર બનાવીએ, તો તે બેટર બને ત્યાં સુધીમાં તેલ પણ ગરમ થઈ જશે. હવે જે બેકિંગ સોડા એડ કર્યો હતો તેની જ ઉપર મેં બે લીંબુનો રસ એડ કર્યો છે. આ પ્રોસેસ કરવાથી તમારા bhajiya એકદમ સોફ્ટ બનશે અને જાળીદાર બનશે. તો આ પ્રોસેસ પણ કરી લેવી ઘણી જરૂરી છે. ઘણીવાર આપણે bhajiya ખાતા હોય છે તો bhajiya કડક થતા હોય છે, પણ આ રીતે કરવાથી bhajiya કડક નહીં થાય. આની સાથે સાથે મેં આ ભજીયાનું બેટર ઠંડા પાણીથી બનાવ્યું છે, જેથી ઠંડા પાણીથી કરવાથી પણ bhajiya એકદમ સોફ્ટ થાય છે અને જાળીદાર બને છે. તો આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું તમારે. તેને ચમચીની મદદથી તમને બતાવું તો વધારે ઘટ પણ નથી અને વધારે પતલું પણ નથી. આ રીતનું બેટર તૈયાર કરવાનું છે. હવે બેટર તૈયાર થઈ ગયું છે તો સાથે સાથે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો તેલની અંદર હું bhajiya મૂકી રહી છું. તો તમને તેલમાં અત્યારે હું પાંચથી છ bhajiya આ રીતે મૂકું છું, કેમ કે જે પણ બેટર આપણે એડ કરીએ છીએ તે ફૂલાય અને ડબલ થઈ જશે. તેના માટે થોડી જગ્યા પણ રાખવાની અને અહીં ખાસ એક વસ્તુ ધ્યાન રાખવાની કે ગેસની ફ્લેમ તમારે મીડિયમ રાખવાની. વધારે ગેસ હશે તો તમારા bhajiya ઉપરથી કડક થઈ જશે અને અંદરથી ચડશે નહીં. તેના માટે ખાસ મધ્યમ ગેસ ઉપર bhajiya તૈયાર કરવાના. મારા bhajiya તૈયાર થઈ ગયા છે. તેને આપણે કિચન ટિશ્યુ ઉપર લઈ લઈએ, જેથી વધારાનું તેલ પણ તે ટિશ્યુ ઉપર આવી જાય. તો આ રીતના bhajiya તૈયાર થઈ ગયા છે મિત્રો. હવે આ ભજીયાને હું ભજીયાની ચટણી સાથે સર્વ કરી રહી છું. તો મિત્રો, તમને મારા ભજીયાની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ જરૂર કરજો. તેમજ તમે અત્યારે મારી ચેનલને લાઇક કરી દીધી છે, શેર કરી દીધી છે અને સબસ્ક્રાઈબ તો અચૂક કરી દીધી છે, તો તમારો ધન્યવાદ.